ઓકે, હાલો, છેલ્લે તો આપણે ચેપ્ટર નંબર 16 છે, એમાં પાણીનો સંગ્રહ છે, ત્યાં આપણે પહોંચ્યા હતા. છેલ્લે આપણે વાત થઈ હતી કે પાણી છે એ બધા માટે ઉપયોગી છે. કોઈ પણ સજીવ હોય, પછી નાનામાં નાનું સજીવ હોય કે મોટામાં મોટું સજીવ, દરેક સજીવને પોતાની દેહધાર્મિક ક્રિયાઓ ચલાવવા માટે છે એ પાણી જરૂરી છે. પાણી વગર એકેય સજીવ રહી શકે નહીં. અને આર્થિક સદ્ધરતાનો આધાર, કોઈ પણ વિસ્તાર સમૃદ્ધ છે કે પછાત છે, એનો આધાર છે એ પાણી ઉપર જ હોય. આપણે છેલ્લે વાત થઈ હતી એ પ્રમાણે કે તમે ભારતના નકશામાં અથવા તો આપણા રાજ્યમાં વરસાદની આખી પેટર્ન જો કે ક્યાં વરસાદ સારો થાય છે, ક્યાં વરસાદ ઓછો થાય છે, તો જે જગ્યાએ વરસાદ સારો થતો હોય ત્યાંના ખેડૂતો છે ને એ પ્રમાણમાં વધારે સમૃદ્ધ હોય, કારણ કે અહીંયા પાકનું ઉત્પાદન કેવું મળતું હોય? વધારે. અને જે વિસ્તારમાં પ્રમાણમાં વરસાદ ઓછો થતો હોય એ વિસ્તારના ખેડૂતો છે એ પ્રમાણમાં આર્થિક રીતે નબળા હોય. એટલે આ પાણી છે એક તો સજીવોને જીવન જીવવા માટે જરૂરી છે, ઉપરાંત એની આર્થિક સમૃદ્ધિ છે, ખેડૂતો છે એની આર્થિક સમૃદ્ધિનો આધાર પણ આ પાણી ઉપર જ રહેલો છે. પાણી વિના જીવન શક્ય નથી. અને જે વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં પાણી હોય ત્યાં આર્થિક રીતે ખેડૂતો છે એ પ્રમાણમાં સદ્ધર હોય. પણ પહેલા એવું હતું કે જે તે વિસ્તારમાં સ્થાનિક લોકો, જે વિસ્તારમાં પાણી હતું એના લોકો જ વધારે એનો ફાયદો ઉઠાવી શકતા. પણ ધીમે ધીમે આપણે વાત થઈ અંગ્રેજ સરકારથી સમયમાં ધીમે ધીમે ડેમ છે, મોટા મોટા ડેમ અને નહેરોની બાંધવાની શરૂઆત થઈ, કે જેને લીધે શું થાય કે વધારે વિસ્તાર પાણીવાળો જે વિસ્તાર છે ત્યાંથી અછતવાળો જે પાણીનો વિસ્તાર છે ત્યાંથી નહેરો દ્વારા પાણી પહોંચાડી શકાય. આપણે ઘણી બધી નહેરો છે, ઇન્દિરા નહેર છે, પછી સરદાર સરોવરમાંથી આપને છેલ્લે ખ્યાલ હોય તો સૌની યોજના અંતર્ગત સરદાર સરોવરમાંથી આપણો સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ને એ પ્રમાણમાં પાણીની અછતવાળો વિસ્તાર કહેવાય. તો નર્મદાનું જે સરદાર સરોવર છે ત્યાંથી સૌની યોજના દ્વારા છે એ અલગ અલગ કેનાલો દ્વારા પાણી છે એ સૌરાષ્ટ્રમાં પહોંચાડવામાં આવે છે. એટલે આવી તો આ ઉદાહરણ લીધે આવા તો ઘણા બધા ડેમો છે મોટા મોટા, કે એમાંથી પછી નહેરો દ્વારા પાણી છે એ પાણીની અછતવાળા વિસ્તારો છે ત્યાં પહોંચાડવામાં આવે. સૌરાષ્ટ્રમાં નહેરનું પ્રમાણ ઓછું છે પ્રમાણમાં, પંજાબ ને એ બધા રાજ્યો છે ત્યાં નહેરો ખૂબ જ વધારે પ્રમાણમાં છે, એટલે એ ખેડૂતો આર્થિક રીતે અતિશય સમૃદ્ધ છે. જ્યારે આપણે અહીંયા નહેરોનું પ્રમાણ ઓછું છે, એટલે જે પંજાબ ને અમુક રાજ્યો છે એટલી બધી આપણે અહીંયા ખેતીમાં ઉત્પાદન મળતું નથી.
કારણ કે ભૂગર્ભ જળ છે એ તો ક્યારેક વરસાદ વધારે હોય, ઓછો હોય, એ પ્રમાણમાં પાણીની અછત સર્જાઈ શકે. એટલે આવી રીતના હવે તો હવે આધુનિક અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરી અને પાણીના અછતવાળા વિસ્તારો છે ત્યાં પણ નહેરો દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે. અને છેલ્લે આપણે વાત થઈ હતી કે આ ડેમો બનાવે, નહેરો બનાવે, એના અમુક ફાયદા અને સામે ગેરફાયદા હોય. ગેરફાયદા શું હોય? તો કે ભાઈ, ઘણા લોકોની જમીન, ઘણા લોકોના ગામ છે આ ડેમમાં જતા હોય એટલે એને સ્થાનાંતર કરવાની ફરજ પડે, આર્થિક રીતે નુકસાન થાય અને બીજે વસવાટ કરવું પડે, નિવસન તંત્ર અથવા જૈવ વિવિધતાનો છે એ નાશ થાય. આમે ફાયદા એ છે કે ભાઈ, આજુબાજુના વિસ્તારોમાં ખેડૂત છે અને પૂરતા પ્રમાણમાં પાણી મળે, ભૂગર્ભ જળની સપાટી છે એ ઊંચી આવે, આ બધા એના ફાયદા છે. લગભગ આપણે છેલ્લે અહીંયા સુધી વાત થઈ હતી. ચાલો, હવે પાણીનો સંગ્રહ. આપણે પાણી છે એ તો આખા વર્ષ દરમિયાન જોતું હોય, પછી ખેતી માટે હોય કે પીવા માટે, આખા વર્ષ દરમિયાન છે એ પાણીની જરૂરિયાત તો હોવાની જ છે. તો આ પાણીનો સંગ્રહ કરવો પડે. આપણે આખા વર્ષ દરમિયાન પાણી જોતું હોય તો પાણીનો સંગ્રહ કરવો પડે. કુદરતી રીતે પાણીનો સંગ્રહ છે એ તો ભૂગર્ભમાં એટલે કે જમીનની અંદર થાય જ છે. પણ હવે આપણે જરૂરિયાત છે એ પાણીની જેમ બને એમ વધારે પડતી જાય છે અને ભૂગર્ભ જળ છે એમાં પાણી વધારે સંગ્રહ કરવું હોય તો આપણે અમુક છે એ પદ્ધતિઓ અમલમાં મૂકવી પડે. એટલા માટે જ આપણે જોજો, નદી સરોવરોમાં અમુક અમુક જે અંતરે ડેમો મૂકેલા હોય. ડેમથી નાના નાના જે ડેમો હોય, ચેક ડેમ, એનાથી ફાયદો શું થાય કે એક તો વધારાનું પાણી જે સમુદ્રમાં ભળી જાય છે એ અટકી જાય, અને બીજું તો કે સંગ્રહાયેલું પાણી છે એ ધીમે ધીમે ક્યાં ઉતરે? જમીનમાં, જેનાથી ભૂગર્ભ જળની સપાટી પણ પ્રમાણમાં શું આવે? ઊંચી આવે. એટલે પાણીનો સંગ્રહ કરવાની અલગ અલગ રીતો છે એ અલગ અલગ વિસ્તારમાં અપનાવાય છે. બધા જ વિસ્તારમાં છે એ પાણી સંગ્રહની રીતો સમાન હોતી નથી. અલગ અલગ જે તે વિસ્તારનું જેવું ભૌગોલિક વાતાવરણ હોય, જેવી એની ભૌગોલિક જમીન હોય, એ પ્રમાણે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રીતે પાણીનો સંગ્રહ થાય છે. દાખલા તરીકે મહારાષ્ટ્રને અમુક વિસ્તારો એવા છે કે એમાં વરસાદનો પાણીનો સંગ્રહ કરવા માટે અર્ધચંદ્રાકાર, ટૂંકમાં વાટકા જેવા ખાડા કરીને એમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને પછી આ સંગ્રહાયેલું પાણી છે એ જમીનમાં ઉતરે છે અને વધારાનું ઉપરનું પાણી છે એનો ખેતીમાં ઉપયોગ કરે છે. પછી ખેત તલાવડીનું તમે નામ સાંભળ્યું છે કે ભાઈ, જમીન છે એની ફરતે છે એક તળાવ જેવું બનાવીને એમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે. એટલે કે અલગ અલગ વિસ્તારો, રાજ્યો અલગ અલગ હોય, ભૌગોલિક પરિસ્થિતિ અલગ અલગ હોય, એ પ્રમાણે પાણી સંગ્રહ કરવાની અલગ અલગ રીતો છે.
એવું નથી કે અત્યારે ટેકનોલોજી ખૂબ આગળ વધી ગઈ એટલે અત્યારે જ જલ સંગ્રહ કરવાની અલગ અલગ રીતો અસ્તિત્વમાં આવી. વર્ષોથી અલગ અલગ રાજ્યો છે, એ અલગ અલગ રાજ્યોમાં પાણીના સંગ્રહ કરવાની અલગ અલગ રીતો હતી. એમાંથી અમુક રીતો જો આપને બુકમાં આપેલી છે, નામ જોવું. દાખલા તરીકે રાજસ્થાન છે, તો રાજસ્થાનમાં જે પરંપરાગત વર્ષોથી ચાલી આવતી પાણીની સંગ્રહ કરવાની રીત છે ને, એ છે ખાદીન છે, ટાંકા છે, નળા છે, આ બધાય છે. રાજસ્થાનમાં પાણી સંગ્રહ કરવાની પરંપરાગત રીતો છે કે જમીનમાં એવા અર્ધચંદ્રાકાર ખાડા કરી અને એમાં પાણી છે એનો સંગ્રહ કરવામાં આવતો. પછી મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં પાણીનો સંગ્રહ કરવા માટે બંધારસ અથવા તો તળાવ એવી અલગ અલગ રીતો છે એ વપરાતી કે વરસાદના પાણીનો સંગ્રહ એવી રીતના કરવામાં આવતો. મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ છે એમાં પાણી સંગ્રહ કરવા માટે બંદીશ નામની રીતનો ઉપયોગ થતો. પછી બિહાર છે તો એમાં અહાર અને પાઇન છે. પછી હિમાચલ પ્રદેશ છે એમાં પાણી સંગ્રહ કરવા માટે કુલહ રીત વપરાતી. જો કુલહ રીત વિશે ઘણું બધું આપણી બુકમાં આપેલું છે. હિમાચલ પ્રદેશ એટલે આપને ખ્યાલ છે એક પ્રકારનું પહાડી વિસ્તાર વાળું રાજ્ય છે. એ પહાડી વિસ્તારમાં ઉપરથી ઝરણા પડતા હોય તો હિમાચલ પ્રદેશમાં જલ સંગ્રહની એવી આખી રીત, પાઇપ છે, ઝરણા છે ને એવી રીતના કૃત્રિમ ડેમ એવી રીતના બનાવવામાં આવ્યો હતો કે જેને લીધે દરેક વિસ્તાર છે ત્યાં પાણી પહોંચી જાય ને પછી પાણીના વારા લાગતા એ લોકો. આપણે કેમ શેરીમાં વારા હોય પાણીના, એવી જ રીતના એ લોકો પાણીના વારા લાગતા ને એમાં જે લોકોનું ગામ છે એ પ્રમાણમાં આ ઝરણાથી દૂર હોય ને એનો વારો પહેલા આવતો. જે લોકો ઝરણાથી પ્રમાણમાં જે લોકોનું ગામ દૂર છે ત્યાં પહેલા પાણી આપતા, પછી વારા ફરતી વારા બધાનો વારો આવતો અને બધાય ગામના લોકો છે એ ગામના લોકો જ આ પાણી વ્યવસ્થામાં ભાગ ભજવતા. એટલે હિમાચલ પ્રદેશમાં વર્ષોથી આ કુલહની રીત છે એ વપરાતી, પણ ધીમે ધીમે અંગ્રેજ સરકાર આવી એમને આ રીત છે એ નાશ પામી. બાકી હિમાચલ પ્રદેશમાં જળ વ્યવસ્થાપન ખૂબ જ સારી રીતે કુલહની રીતથી કરવામાં આવતું. પછી જમ્મુ કાશ્મીર છે એમાં તળાવ છે અથવા તાલાળ રીતનો ઉપયોગ થાય છે. તામિલનાડુમાં એરિસ પદ્ધતિનો ઉપયોગ થાય છે જળ સંગ્રહ કરવા માટે. કર્ણાટકમાં કટા છે, એવી જ રીતના કેરળમાં સુરંગમ છે. આવી અલગ અલગ જલ સંગ્રહ કરવાની રીત છે એનો ઉપયોગ કરવામાં આવતો. હવે જલ સંગ્રહ કરવાથી ફાયદો શું થાય? તો આપણે એમ થાય કે અલગ અલગ રીતો છે આ જલ સંગ્રહ કરવાની, એ જલ સંગ્રહ કરવાથી ફાયદો શું થાય? તો કે જલ સંગ્રહ કરવાથી એક તો પેલો ફાયદો કે ભૂગર્ભ જળની સપાટી ઊંચી આવે. આપણે જમીનની અંદર જે ભૂગર્ભ જળ છે એ ભૂગર્ભ જળની સપાટી ધીમે ધીમે શું આવે? ઊંચી આવે. બીજો ફાયદો, આપણે પીવા માટે આખા વર્ષ દરમિયાન આપણે પૂરતા પ્રમાણમાં પાણી મળી જાય.
જલ સંગ્રહની પદ્ધતિઓ અપનાવવાથી ભૂગર્ભ જળની સપાટી એક તો ઊંચી આવે, બીજું આખા વર્ષ દરમિયાન આપણે પીવા માટે પૂરતા પ્રમાણમાં પાણી મળી જાય. ત્રીજું આપણે જોઈએ સિંચાઈ માટે પાણી મળી જાય. ખેતીમાં સિંચાઈ માટે પણ પાણી છે એની અછત સર્જાય નહીં, પૂરતા પ્રમાણમાં છે એ આપણે પાણી મળી જાય. પછી આગળ વાત કરીએ વનસ્પતિઓ, જે કુદરતી રીતે ઉગેલી વનસ્પતિઓ છે એને પણ પૂરતા પ્રમાણમાં જમીનમાંથી પાણી મળી જાય, એને પણ પાણી ઘટે નહીં. એટલે આ બધા જલ સંગ્રહ કરવાના ફાયદા છે. પણ જલ સંગ્રહ કેવી રીતના કરવો? ભૂગર્ભ જળમાં સંગ્રહ કરવો એ વધારે ફાયદાકારક છે કે જમીન ઉપર સંગ્રહ કરવો એ વધારે ફાયદાકારક છે? તો કે શક્ય હોય એટલું પાણી ભૂગર્ભમાં ઉતરે એ ભૂગર્ભ જળ છે ને એ વધારે ફાયદાકારક છે. તમે જમીનની સપાટી ઉપર પાણીનો સંગ્રહ કરો એના કરતા જમીનની અંદર પાણીનો સંગ્રહ કરો ને એ વધારે ફાયદાકારક છે. શા માટે? તો કે પેલો ફાયદો એક તો બાષ્પીભવન નથી થતું. જમીન ઉપર તળાવ કે ખાડા કે છે એમાં પાણીનો સંગ્રહ કર્યો હોય તો એક તો પેલું બાષ્પીભવન થાય. ભૂગર્ભ જળ છે, જમીનની અંદર જળ છે એનું બાષ્પીભવન થતું નથી. બીજું મચ્છરો છે એનો ઉપદ્રવ ઓછો થાય. જમીન ઉપર આપને ખબર છે પાણી ભરેલું હોય એટલે મચ્છરો છે એનું ઉપદ્રવ સ્થાન છે, ઉદ્ભવ સ્થાન એ પાણી જ છે. ભૂગર્ભ જળ છે તો આવી રીતના મચ્છરોનો ઉપદ્રવ થતો નથી. ત્રીજો ફાયદો આપણે જોઈએ તો જમીન ઉપરનું જે પાણી છે એમાં પ્રદૂષણનો ભય વધારે હોય, એ દૂષિત વધારે થાય. જ્યારે ભૂગર્ભ જળ છે એને દૂષિત છે એ પ્રમાણમાં ઓછું થાય, કારણ કે સંપર્કમાં કેવું આવે, ઓછું આવે. એટલે આવી રીતના જમીન ઉપર પાણીનો સંગ્રહ કરવો એના કરતા ભૂગર્ભ જળ અંદર તમે સંગ્રહ કરો તો વધારે ફાયદાકારક છે. કારણ કે ભૂગર્ભ જળમાં સંગ્રહ કરવાથી એક તો બાષ્પીભવન નથી થતું, ગંદકી નથી થતી અને મચ્છરો અને આવા કીટકો છે એનો પણ ઉપદ્રવ થતો નથી. એટલે આવી રીતના આપણે ભૂગર્ભ જળ છે અથવા તો જે વરસાદનું પાણી છે એનો સંગ્રહ કરવો જોઈએ કે જેથી એ જે પાણી નામનો નૈસર્ગિક સ્ત્રોત છે એ આખા વર્ષ દરમિયાન આપણે સરળતાથી મળી શકે. અમુક અમુક અંતરે ચેક ડેમો, અમુક અમુક અંતરે તળાવો છે, મોટા મોટા ડેમો છે, નહેરો છે, આ બધા દ્વારા પાણી વ્યવસ્થાનું આખું એવું તંત્ર ઊભું કરવું જોઈએ કે જેથી બધાને પૂરતા પ્રમાણમાં પાણી મળી જાય. અને બીજું જે નકામું પાણી છે કે જે સમુદ્રમાં ભળી જાય છે એ સમુદ્રમાં ન ભળે, એને બદલે ક્યાં જાય? ભૂગર્ભ જળમાં જાય, કે જેથી જમીનની અંદર છે પાણીનો સંગ્રહ થાય તો પાણીની સપાટી પણ કેવી આવે? ઊંચી, અને વર્ષ દરમિયાન છે એ આપણે પાણી પણ ઘટે નહીં. રેડી? ચાલો હવે આગળનો ટોપિક આપણે જોઈએ. છેલ્લો નૈસર્ગિક સ્ત્રોત છે કોલસા અને પેટ્રોલિયમ.
પહેલા તો કોલસો અને પેટ્રોલિયમ બને છે કેવી રીતે, એ તમે ઘણા વર્ષોથી ભણતા જ આવો છો, છતાંય આપણે રિવિઝન કરી લઈએ કે લાખો કરોડો વર્ષો પહેલા કંઈક એવી કુદરતી ઘટના છે એ બની હશે કે જેને લીધે લાખોની સંખ્યામાં વૃક્ષો છે, પ્રાણીઓ છે, આ બધા જમીનની નીચે દટાઈ ગયા અને પછી જમીનનું દબાણ અને પૃથ્વીના પેટાળના તાપમાનને લીધે છે એ ધીમે ધીમે એનું કોહવાટ થઈ અને એમાંથી છે આ ખનિજ કોલસો અને પેટ્રોલિયમ છે એ ધીમે ધીમે નિર્માણ પામ્યું. ટૂંકમાં બનતા એને લાખો કરોડો વર્ષો લાગ્યા હશે, તાત્કાલિક બનતા નથી. એટલે આપણે કહી શકીએ કે એક પ્રકારનો પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે. પણ અત્યારના સમયમાં આપણે આ કોલસો અને પેટ્રોલિયમ છે એનો પુષ્કળ પ્રમાણમાં અલગ અલગ જગ્યાએ ઉપયોગ કરીએ છીએ. આપણે એક પ્રકારનો જીવન જરૂરિયાત વાળો નૈસર્ગિક સ્ત્રોત છે આ, કારણ કે મોટા ભાગના કાર્યો કરવા માટે આપણે કોલસો અને પેટ્રોલિયમ છે એની પેદાશોનો જ ઉપયોગ કરીએ છીએ. દાખલા તરીકે વિદ્યુત મેળવવા માટે કોલસાનો ઉપયોગ કરીએ, વાહન વ્યવહાર માટે આપણે પેટ્રોલિયમની અલગ અલગ પેદાશો છે એનો ઉપયોગ કરીએ છીએ. ટૂંકમાં અત્યારે આપણી જીવન સાથે વણાઈ ગયેલો નૈસર્ગિક સ્ત્રોત છે આ. પણ આપણે એ ધ્યાનમાં રાખવું જોઈએ કે આ ઉર્જા સ્ત્રોત છે એ અમુક જ વર્ષો ચાલે એમ છે. અત્યારે જે આનો વપરાશ છે એ પ્રમાણે કોલસો લગભગ 200 વર્ષ ચાલે એમ છે અને પેટ્રોલ, કેરોસીન કે જે બધી પેટ્રોલિયમ પેદાશો છે એ લગભગ આવનારા 40 વર્ષ જ ચાલે એમ છે. તો અત્યારથી જ આપણે આના ઓપ્શનમાં વૈકલ્પિક સ્ત્રોત છે એના વિશે આપણે કંઈક વિચારવું જોઈએ કે આ પેટ્રોલિયમ ને કોલસો ખૂટી જાય પછી એના ઓપ્શનમાં અન્ય વિકલ્પ છે એ તૈયાર રાખવો પડશે, કારણ કે અત્યારે મોટા ભાગના આપણા વાહનો છે, મોટા ભાગના જે યંત્રો છે એ આ કોલસો અને પેટ્રોલિયમ ઉપર જ ચાલે છે, નહીં તો નજીકના ભવિષ્યમાં ખૂટી જાય એમ છે. અને બીજો ગેરફાયદો કે કોલસો અને પેટ્રોલિયમ છે એના દહનથી પુષ્કળ પ્રમાણમાં છે એ પ્રદૂષણ થાય છે. કોલસાના દહનથી આપને ખબર છે કાર્બન ડાયોક્સાઇડ અને કાર્બન મોનોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય કે જે વાતાવરણ માટે ખૂબ જ હાનિકારક છે. એ જ રીતના પેટ્રોલિયમના દહનથી સલ્ફર ડાયોક્સાઇડ, સલ્ફર ટ્રાયોક્સાઇડ કે જે એસિડ વર્ષા અને અન્ય પ્રદૂષણો માટે જવાબદાર છે. તો આપણે એક તો કોલસો અને પેટ્રોલિયમ પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે અને પાછો પ્રદૂષણ પણ ફેલાવે છે. તો આપણે શક્ય હોય ત્યાં સુધી આ કોલસો અને પેટ્રોલિયમ છે એનો એકદમ વિવેકપૂર્ણક ઉપયોગ કરવો જોઈએ, કારણ કે આ નજીકના ભવિષ્યમાં શું છે, ખૂટી જાય એમ છે. અને બીજું, આના દહનથી વાતાવરણમાં ઝેરી વાયુઓ પણ ભળે છે.
એક સર્વે પ્રમાણે પૃથ્વીના પેટાળમાં જેટલો કોલસો છે એ બધાનું દહન કરવામાં આવે તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ અતિશય વધી જાય. અને કાર્બન ડાયોક્સાઇડ આપને ખબર છે ગ્રીન હાઉસ વાયુ છે. ગ્રીન હાઉસ એટલે શું? તો કે દર વર્ષે પૃથ્વીના તાપમાનમાં અમુક વાયુઓને લીધે પૃથ્વીના તાપમાનમાં સરેરાશ વધારો થઈ રહ્યો છે, એ અસર છે ને ગ્રીન હાઉસ અસર કહેવાય. એના માટે જવાબદાર મુખ્ય વાયુ કાર્બન ડાયોક્સાઇડ જ છે. જેમ જેમ કાર્બન ડાયોક્સાઇડ વધશે એમાં ગ્રીન હાઉસ અસર ને ગ્લોબલ વોર્મિંગ ને આ બધી સમસ્યાઓ જોવા મળશે. એટલે આપણે આ કોલસો અને પેટ્રોલિયમની જે પેદાશો છે એનો એકદમ સમજી વિચારી અને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. અને બીજું, એનો વિકલ્પ આપણે તૈયાર રાખવો જોઈએ કે ભાઈ, શક્ય હોય ત્યાં સુધી આ કોલસો અને પેટ્રોલિયમ તો નજીકના ભવિષ્યમાં ખૂટી જાય એમ છે, તો એના વિકલ્પ તરીકે અન્ય ઉર્જા સ્ત્રોત છે એ પણ આપણે શું કરવું જોઈએ? તૈયાર રાખવો જોઈએ. શા માટે આપણે ખનિજ કોલસો અને પેટ્રોલિયમનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, આવો પ્રશ્ન પૂછાય તો શું જવાબ આવશે? તો કે પહેલું તો કે ખનિજ કોલસો અને પેટ્રોલિયમ એક તો પુનઃ અપ્રાપ્ય ઉર્જા સ્ત્રોત છે અથવા તો ખૂટી જાય એવા ઉર્જા સ્ત્રોત છે. નજીકના ભવિષ્યમાં એ ખૂટી જાય એમ છે, એટલે આપણે એનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. તેના ભંડારો છે પૃથ્વીના પેટાળમાં એ મર્યાદિત છે, અમર્યાદિત નથી. પછી આગળ જોઈએ તો તેના બનાવટ માટે, એના નિર્માણ માટે લાખો વર્ષો લાગ્યા હોય, તાત્કાલિક બનતા નથી. આગળ જોઈએ તો કે એના દહનથી છે એ નકામા ઝેરી વાયુઓ ઉત્પન્ન થાય છે. Carbon dioxide, nitrogen oxide, nitrogen dioxide, sulphur dioxide, આવા ઘણા બધા વાયુઓ ઉત્પન્ન થાય છે કે જે વાતાવરણમાં શું ફેલાવે છે? પ્રદૂષણ. આ બધું ન થાય એટલા માટે આપણે કોલસો અને પેટ્રોલિયમ છે એના માટે વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. વિવેકપૂર્ણ ઉપયોગ અથવા તો કોલસો અને પેટ્રોલિયમ છે એ સ્ત્રોતનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે તમે શું પગલાં લઈ શકો? તમારા તરફથી તમે શું ધ્યાન રાખી શકો? તો કે અશ્મિ બળતણ, કોલસો અને પેટ્રોલિયમ છે એને બદલે સીએનજી થી ચાલતા વાહનો છે એનો વધારે ઉપયોગ આપણે કરી શકીએ. શક્ય હોય ત્યાં સુધી સીએનજી થી ચાલતા વાહનો છે એનો ઉપયોગ કરવો તો કોલસો અને પેટ્રોલિયમનો ઉપયોગ છે એ ઘટે. આગળ આપણે જોઈએ કે કચરો છે એ તમે સળગાવો એને બદલે એનો ખાતર બનાવવામાં તમે ઉપયોગ કરી શકો. એના પછી આપણે જોઈએ વૃક્ષો છે એનો ઉછેર તમે વધારી શકો, કારણ કે વૃક્ષો છે એ વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટાડવા માટે ખૂબ જ ઉપયોગી છે. પછી આગળ છે કે થર્મલ પાવર સ્ટેશન કે જે કોલસામાંથી પાવર ઉત્પન્ન કરે છે એને બદલે જળ વિદ્યુત મથક અને વિન્ડ ફાર્મ, પવન ઉર્જા આધારિત છે એ પાવર સ્ટેશનો વધારે સ્થાપી શકો. આગળ જઈએ આપણે તો તમે અન્ય બીજા રોજબરોજના જીવનમાં શું તમે ફેરફાર કરી શકો? તો કે જરૂર ન હોય ત્યારે લાઇટો પંખા છે એ આપણે બંધ રાખી શકીએ તો ખનિજ કોલસો અને પેટ્રોલિયમનો ઉપયોગ ઘટી જાય.
બીજું તમે શું કરી શકો? તો કે ભાઈ, નજીક ક્યાંય જવું હોય તો આપણે વાહનો લઈ જવાને બદલે સાયકલ લઈને વહી જવાનું. તો આવી રીતના પણ તમે ખનિજ કોલસો અને પેટ્રોલિયમ છે એમાં ઘટાડામાં ખૂબ જ ફાળો આપી શકો. બીજું શું કરી શકો? તો કે જો એપાર્ટમેન્ટમાં આપણે રહેતા હોય તો લિફ્ટને બદલે આપણે સીડીનો ઉપયોગ કરી શકીએ. કસરત થાય અને વિદ્યુતની પણ શું થાય? બચત થાય. પછી આની પહેલા વાત થઈ હતી એ પ્રમાણે આપણે શિયાળામાં રૂમ હીટર વાપરતા હોઈએ તો રૂમ હીટર વાપરવાના બદલે આપણે સ્વેટર પહેરી સુઈ જવાનું અથવા તો ઓઢી લેવાનું વધારે. રૂમ હીટરનો ઉપયોગ શક્ય હોય ત્યાં સુધી શું કરવાનો? ઘટાડવાનો. પછી પાણી ગરમ કરવા માટે વિદ્યુત હીટર વાપરતા હોઈએ તો વિદ્યુત હીટર વાપરવાને બદલે સોલાર વોટર હીટરનો ઉપયોગ કરવાનો. સૌર ઉર્જા આધારિત સાધનો છે એનો ઉપયોગ વધારે થાય એવું આપણે ધ્યાન રાખવાનું. એટલે આવું તમે રોજબરોજના જીવનમાં છે એ ઘણું બધું આવી રીતના ધ્યાન રાખી શકો. પછી ક્યાંય દૂર જવું હોય તો તમે વ્યક્તિગત વાહનને બદલે જાહેર પરિવહન, બસનો કે સરકારી વાહનોનો ઉપયોગ કરી શકો, ટ્રેનમાં જઈ શકો. એટલે આવા ઘણા બધા પગલા છે કે જેના દ્વારા તમે ખનિજ કોલસો અને પેટ્રોલિયમ છે એનો ઉપયોગ લાંબા સમય સુધી અન્ય વ્યક્તિ કરી શકે અને બીજું વાતાવરણમાં પણ પ્રદૂષણ ન થાય એના માટે તમે આવા ઉપયોગ છે એ કરી શકો. હજી અન્ય ઉપયોગોનું આપણે કહીએ તો બીજું તમે શું કરી શકો? તો કે ઘરમાં જે ઓલા પીળા લેમ્પ આવતા કે જે વિદ્યુતનો વપરાશ વધારે કરે છે એને બદલે સીએફએલ બલ્બ, અત્યારે જે વ્હાઇટ બલ્બ આવે છે આપણા, એવા એલઈડી બલ્બનો ઉપયોગ કરી શકો. પીળા લેમ્પનો ઉપયોગ ઓછો કરો, કારણ કે પીળા લેમ્પ છે ને એમાં ઉર્જા છે એ વધારે જોતી, વિદ્યુત ઉર્જા વધારે વપરાય. એને બદલે તમે એલઈડી લેમ્પ વાપરો તો વિદ્યુત ઉર્જાની જરૂરિયાત કેવી રહે? ઓછી રહે. પછી પાણી ગરમ કરવા માટે આપણે વાત થઈ એ પ્રમાણે સોલાર વોટર હીટર વાપરી શકો. ટ્રાફિકમાં જ્યારે ટ્રાફિક સિગ્નલ રેડ હોય ત્યારે આપણે વાહન બંધ કરી દેવું જોઈએ, કારણ વગરનું વાહન ચાલુ ન રાખી શકાય. પછી બે ત્રણ માળનું મકાન હોય તો સીડી ચડી જવાનું, ખોટું લિફ્ટમાં બેસવાનું નહીં. વાહનો છે એની નિયમિત સર્વિસ કરાવવી, એનું દબાણ વ્યવસ્થિત રાખવું, આવા ઘણા બધા ઉપાયો છે કે જેના દ્વારા તમે કોલસો અને પેટ્રોલિયમ છે એનો ઉપયોગ ઘટાડી શકો. બીજું, સરકાર દ્વારા વારંવાર છે એ પ્રશ્ન સોલ્યુશન હમણાં 5 મિનિટમાં કરી દો, આ પેલા પૂરું કરી દો, પછી હું પ્રશ્નનો જવાબ આપી દઉં. પછી સરકાર દ્વારા અમુક અમુક વર્ષે છે એ અમુક અમુક વર્ષે પ્રદૂષણ નિયંત્રણ કરવા માટે એન્જિન માટેના એક ધારા ધોરણો નક્કી કરેલા છે.
પેલા યુરોપ જે આખું યુનિયન છે એના દ્વારા અમુક કે ભાઈ આટલું પ્રદૂષણ ફેલાવે તો એના માટે Euro 1, Euro 2, Euro 3, Euro 4 એવા એન્જિન આવતા. અત્યારે તમે નામ સાંભળ્યું હોય તો BS 1, BS 2, BS 3, BS 4, BS 5 એવા એન્જિનો આવે છે. જેમ મોડલ BS 4, BS 5, BS 6 એમ ઊંચું એમ પ્રદૂષણ ઓછું ફેલાવે. બીએસ એટલે ટૂંકું નામ છે ભારત સ્ટેજ 1. બી એટલે ભારત, એસ એટલે સ્ટેજ, BS 1 એટલે ભારત સ્ટેજ 1. જેમ જેમ પ્રદૂષણ વધતું જાય છે એમાં નવા નવા એન્જિનો છે એમાં એની કાર્યક્ષમતા સુધારવામાં આવે છે. અત્યારે તમને ખ્યાલ હોય તો BS 5 કે BS 6 engine વાળા વાહનો છે એ જ નવા મળે છે, જૂના મળતા નથી, કારણ કે જૂના એન્જિનો છે એ પ્રદૂષણ ફેલાવતા હતા. આવી રીતના અમુક નિશ્ચિત એન્જિનની કાર્યક્ષમતા નક્કી કરવા માટે આવા માપદંડો નક્કી કરવામાં આવે કે ભાઈ આટલું જ પ્રદૂષણ ફેલાવવું જોઈએ. સરકાર પણ આ માટે પ્રયત્નો કરે જ છે, તો સામે આપણે પણ પ્રયત્ન કરવા જોઈએ કે ચોખ્ખું બળતણ વાપરવું અને નિયમિત સમયાંતરે વાહનોની શું કરવી જોઈએ? સર્વિસ કરવી જોઈએ. હાલો, હવે આગળ આવે છે કે નૈસર્ગિક સ્ત્રોતોના વ્યવસ્થાપનનું વિહંગ અવલોકન. આપણે આગળ બે ત્રણ નૈસર્ગિક સ્ત્રોતો ભણ્યા, પછી એને કેમ લાંબો સમય ટકાવવો એના પ્રયત્નો આપણે કર્યા, પણ આ બધું જ્યારે વ્યવહારમાં અમલ મૂકવામાં આવે ત્યારે એટલું બધું સફળ થતું નથી. એનું કારણ શું છે? એક તો વસ્તી વધારો, પુષ્કળ પ્રમાણમાં આપણે વસ્તી વધારો છે, એટલે જરૂરિયાત જ એટલી છે, એટલે નૈસર્ગિક સ્ત્રોતો છે એ વધારે વપરાવાના જ છે. અને બીજું મુખ્ય કારણ છે કે જ્યારે આ બધું જે આપણે ભણ્યા હોય કે ભાઈ આવું આવું કરવાનું, એ પણ જ્યારે વ્યવહારમાં અમલ મૂકવાનું થાય ને ત્યારે દરેક માણસ છે ને સ્વાર્થી બની જાય, લાલચુ બની જાય કે હવે હું એક ન કરું તો શું ફેર પડે. આપણે બહુ વૃક્ષોનું કહેતા હોય પણ એ જ વૃક્ષ જો આપણા ઘરની આજુબાજુ આપણે નડતું હોય તો આપણે એ વૃક્ષ કાપી નાખીએ. બીજાને સલાહ આપતા હોય પણ જ્યારે આપણે પોતાની વાત આવે ને ત્યારે દરેક માણસ છે પોતે સ્વાર્થી બની જાય, લાલચુ બની જાય. એટલે આવી રીતના એક તો આ વસ્તી વધારો અને બીજું દરેક માણસનો સ્વાર્થી કે લાલચુ સ્વભાવ છે ને એને લીધે નૈસર્ગિક સ્ત્રોતો છે એ જેવું આપણે ભણ્યા જે પ્રમાણે રાખવું જોઈએ એટલું એનું અમલવારી નથી થતી. એનું કારણ શું છે? તો કે એક તો વસ્તી વધારો અને બીજું છે માણસનો સ્વાર્થી અને લાલચી સ્વભાવ. રેડી? એટલા માટે આપણે આ ભવિષ્યમાં આ બધી પરિસ્થિતિઓ છે એનો સામનો કરવાનો જ છે. બાકી તો સરકારને દુનિયા આખી ઘણા બધા પ્રયત્નો કરે છે કે ભાઈ સીએફસી વાયુનું ઉત્પાદન ઓછું કરવાનું, આવી આવી બધી વસ્તુ વાહનના એન્જિનો આવા વાપરવાના, પણ હકીકતમાં એ બધું અમલમાં મુકાતું નથી. એનું કારણ આ છે. એને લીધે છે એ હજી નૈસર્ગિક સ્ત્રોતો છે એનું ટકાઉ પ્રબંધન એટલું બધું થતું નથી.
ચાલો, આ સાથે જ આપણું અહીંયા ચેપ્ટર નંબર 16 પર્યાવરણના બધા ચેપ્ટર છે એ અહીંયા આપણા પૂરા થાય છે. હવે આપણે આગળની ચર્ચા કરીએ. રેકોર્ડિંગ બંધ કરી દઈએ.